તો એક જગ્યાએ પાંચસો વર્ષ સુધી આપણે પડી રહેવાનું. ભગવાનની બે પ્રકૃતિ છે, એક ચેતન પ્રકૃતિ અને બીજી જડ પ્રકૃતિ. આપણે બધા ચેતન પ્રકૃતિમાં આવીએ, ઢોર ઢાખર આ બધા ચેતન પ્રકૃતિ કે ચેતના એની અંદર. આપણે હમણાં ચાહીએ તો ખાઈ પણ શકીએ, ચાહીએ તો પી પણ શકીએ, પણ જે જડ પ્રકૃતિ છે એ આ કાર્ય કરી શકતા નથી. તો એવો જ એક ભાઈ એ હિમાચલના મુનુર ગામની અંદર એ ભાઈ એના સમયાંતરે કાળાંતરે જીવન જીવ્યો અને એક ને એક દિવસે મૃત્યુ પામ્યો. બધા ધ્યાન દઈને સાંભળજો, આપણે સારા કાર્યો કરીએ એની દરેક કાર્યની ભગવાન નોંધ લે. તો એ ભાઈ જ્યારે મૃત્યુ પામ્યો તો એનું શબ અહીંયા ગામમાં પડેલું હતું, એ મુનુર નામના ગામની અંદર. અને કોઈ માણસ મૃત્યુ પામે તો આપણે બધા સગાવાલાને ગામ લોકોને ભેગા કરીએ અને પછીથી એમના શબને આપણે સળગાવવા માટે લઈ જઈએ. તો એમનું શબ પણ એ પડેલું હતું અને ગામ લોકો જ્યારે ભેગા થતા હતા, ગામની અંદર આ ઘટના બનતી હતી. પણ આ ઘટના અહીંયા બની ત્યારે પરલોકમાં ભગવાનના ધામમાં એક બીજી ઘટના બની ગઈ કે ત્યાં એ જીવ જ્યારે ગયો તો એ વૈતરણી નદીમાં જ્યારે એ વૈતરણી નદી પાસ કરવાની આવી તો ત્યારે મહાશિવરાત્રિના જેવો મેળો ભરાઈ રહેલો, અનેકો માણસો ત્યાં હતા, કારણ કે એ ભગવાનનો દરબાર હતો. અને એ નદી પાસ કરવાની જ્યારે આવી તો ત્યારે ત્યાં ભગવાનના ગણોએ એ જીવને એમ કહ્યું કે તુએ જો પૃથ્વી પર કંઈ સારું કાર્ય કરેલું હશે તો અહીંયા ખાલી ભગવાનને પ્રાર્થના કર, કંઈક ને કંઈક વાહન ભગવાન મોકલાવશે. તો એમ કહેવાય કે વૈતરણી નદી પાસે એ ગાય આવી અને ત્યાં આપણે જેવા અનેકો મૃત્યુ પામેલા લોકો ત્યાં એ વૈતરણી નદી પાસ કરવા માટે ભેગા થયેલા. પણ જેણે જેણે જે પૃથ્વી પર જેવું કામ કરેલું તેવું ત્યાં વાહન આપણને મળે. તો એ ગાય આવી, એમણે પ્રાર્થના કરી તો ગાયનું પૂંછડું પકડીને જ્યારે વૈતરણી નદી પાર કરવાની ટ્રાય કરી તો એમ કહેવાય કે એક તો નદી મોટી અને એની અંદર મગર મચ્છો એ માણસોને ખાવા માટે આક્રમણ કરતા હોય. આપણે સંતોના સત્સંગમાં સાંભળેલું કે વૈતરણી નદી પાર કરે તો આ બધી સત્ય વાતો ચાલે, એટલા માટે આના આ આ સાક્ષીઓ પૂરે. જો એક વસ્તુ જીવનમાં યાદ રાખવાની, જ્યારે સત્સંગ ચાલતો રહે તો ત્યારે હંમેશા શાંતિ રાખવાની, કારણ કે ભગવાન એની સાક્ષી પૂરતા રહે. જ્યારે અમૃત નીકળતું હોય, કારણ કે એક એક વસ્તુમાંથી તમને શીખવાનું મળતું હોય, તો ત્યારે બધાએ શાંતિ રાખવી. વ્યસ્તાઓ તો વ્યસ્તાની જગ્યાએ હોય, પણ જ્યારે અમૃતની ધારા નીકળી જાય તો પછી એ હાથમાં આવતી નથી. એટલા માટે વ્યસ્તાઓ વ્યસ્તાની રીતે જળવાવું જોઈએ. તો જ્યારે એ ગાયનું પૂંછડું પકડીને એ જીવ જ્યારે વૈતરણી નદી પાર કરતો હતો તો અંદર મગરમચ્છોએ એમને ખાવાની ટ્રાય કરી, પણ એમના પુણ્યો સારા હતા, આ પૃથ્વી પર રહીને એમણે સારા કાર્યો કરેલા, એટલા માટે એમને ભગવાને એ નદીને પાર કરાવી દીધી. એ નદી પાર કરી ગયો, પણ પાર કરતા કરતા થાકી ગયો, એ જીવ થાકી ગયો. અને સામે કિનારે જ્યારે એ ગયો અને થાકેલો હતો અને બેસો, એ જીવ જ્યારે બેસો અને એમને તરસ લાગી, બધા ધ્યાનથી સાંભળજો, એ મૃત્યુ પામ્યો પછી આ વૈકુંઠની આ વાત છે કે ત્યાં એમને તરસ લાગી, પણ જ્યારે ભગવાનના ગણો પાસે, ભગવાનના માણસો પાસે એમણે પાણી માંગ્યું તો ભગવાનના ગણોએ એમને એમ કહ્યું કે તું એ પૃથ્વી પર કોઈને પાણી પાયેલું હશે તો તને અહીંયા મળે. જ્યારે ડાયરી ખોલવામાં આવી તો આવી મહાશિવરાત્રિની જાત્રામાં વાટે માર્ગોને જે રસ્તે જાય એ લોકોને અનેકો જણને આ ભાઈએ પાણી પાયેલું, એટલે ભગવાનના ધામમાં પણ એમને પાણી મળ્યું. અને પછીથી પાણી પીધું અને પછીથી થોડીક ક્ષણ પછી એમને ભૂખ લાગી. એમને ભૂખ લાગી તો જેમણે પાસે પાણી માંગ્યું તેમણે કે ભાઈ ભૂખ લાગી તો ત્યાં જા, એ ડિપાર્ટમેન્ટ અલગ છે, અને ત્યાં મોકલાવ્યા. અને જ્યારે ભૂખ માટે ખાવાનું માંગ્યું તો ત્યારે ભગવાનના ગણોએ એમ કહ્યું કે તું એ પૃથ્વી પર કોઈને જો ખવડાવેલું હશે, અન્નદાન કહેવાનો મતલબ એ છે કે અન્નદાન કરેલું હશે તો તને અહીંયા મળશે. તો જ્યારે ભગવાનના ગણોએ એમની ફાઇલ ડાયરી ખોલી અને જોયું તો અનેકો માણસને એમણે ખવડાવેલું. જો આપણા સંતો મહંતો, તમે વીરપુરમાં જાઓ, બગદાણા જાઓ, શિરડી જાઓ, પણ સંતો હંમેશા ખવડાવવાનું માને, ખવડાવેલું હંમેશા માણસો યાદ રાખે. એટલે આપણા ઘરે કોઈ અતિથિ પણ આવે તો આપણે તેને ખવડાવવું જોઈએ, કોઈ ભિક્ષુક આવે તેને પણ આપણે ખવડાવવું જ જોઈએ, ત્યારે એ સારા આશીર્વાદ આપણને આપીને જતો હોય.
એ કલ્યાણ કરનારા છે. તો જ્યારે એમની ડાયરી ખોલવામાં આવી તો એમણે પણ અનેકોને ખવડાવેલું, એટલે એમણે પરલોકમાં પણ ખાવાનું મળ્યું. પણ ત્યાં ભગવાનના ગણોએ એમ કહ્યું કે તું પૃથ્વી પર દાન કરીને આવેલો એટલે અહીંયા તને ખાવાનું પીવાનું મળ્યું, પણ હવે ઉપર ડુંગર છે, એના પર ભગવાન છે. બધા ધ્યાનથી સાંભળજો, માણસ મર્યા પછી કેવી સ્થિતિ થાય. ઉપર ભગવાન છે પણ ત્યાં સુધી પહોંચવું અશક્ય છે, કારણ કે કોઈ સીધા ડુંગર પર આપણે ચડી શકતા નથી. એવી જગ્યા પર ભગવાન એમના દિવ્ય પ્રકાશ વચ્ચે બેસેલા અને આ ભગવાનના ગણોએ એમને બતાવ્યા કે ત્યાં ભગવાન છે, પણ ત્યાં સુધી ચડીને જવું અશક્ય છે, ત્યાં સુધીને ચડીને જઈ શકાતું નથી. પણ તુએ જો પૃથ્વી પર સારા કાર્યો કરેલા હશે તો ભગવાન કંઈને કંઈ વ્યવસ્થા કરશે. અને ખાલી એમણે પ્રાર્થના કરી ભગવાનને કે ભગવાન, મેં પૃથ્વી પર જો કંઈ સારા કાર્યો કરેલા હશે તો મેં તારા ચરણ સુધી આવી લાગા. ખાલી એટલી પ્રાર્થના કરી ભગવાનને, એટલી વારમાં તો પેલા જનાવરા મોટા આવે, જાનવરો આવે એવા નીચે આવ્યા. અને જ્યારે એમણે પકડ્યા, આ ભાઈએ જ્યારે વેલાઓને પકડ્યા અને જોયું, તો ત્યારે જોઈને પછી એમણે વિચાર કર્યો કે આ તો ચારસા કામડાઓ બધાને કપડાં આપેલા તે ગાંઠ મરાઈને ઉપરથી આવ્યું. આ ભાઈએ જ્યારે પૃથ્વી પર જીવતો હશે ત્યારે ગરીબ ગુરબાને ચારસા ધાબળા વગેરેનું દાન કરેલું, તો એ ઉપરથી આવ્યું ભગવાન પાસેથી અને એ પકડી પકડીને ચડી ગયો. જેમ જેમ ચડતો ગયો એને ખ્યાલ આવતો ગયો કે આ કામડાનું કે આ ચારસાનું દાન તો મેં કરેલું છે. એમ કરતા કરતા એ ભગવાનના ચરણ સુધી પહોંચી ગયો. ભગવાન પાસે પહોંચ્યો એટલે એમને જોઈને ભગવાન પણ રાજી થયા કે ચાલ, તું મારા ચરણ સુધી પહોંચી ગયો, તું એ જીવનમાં સારા કામ કરેલા એના બળે તું મારા ચરણ સુધી આવી પહોંચ્યો. તો એ જીવ તું માંગ માંગ, તને જે માંગે તે આપું. જો ભગવાન એકવાર વચન આપે પછી ભગવાન તેમાંથી ફરી શકતા નથી. તો આ જીવને વચન આપી દીધું. પણ આપણે પણ કોઈ કુટુંબમાં કોઈ માણસ બહુ ચગરો રહે, બહુ ચતુર રહે, તેમ આ જીવ બી બહુ ચતુર હતો. ભગવાને વચન માંગવા તો કહી દીધું, પણ આ જીવે વચન માંગી લીધું કે ભગવાન, મેં ખાલી આટલા સારા કામ કરી આવ્યો ને આટલા સારા કામથી જો મેં તારા ચરણ સુધી આવી પહોંચ્યો હોય તો ભગવાન, તું એ વચન માંગવા કહ્યું છે તો મને વચન એ આપ કે મને પાછો પૃથ્વી પર મોકલાવી દે. અને પૃથ્વી પર એટલા માટે એને માંગ્યું સારું પાછું કે પૃથ્વી પર એટલા માટે મોકલા મારે જવું છે કે મેં આ જગતને સમજાવી શકું કે મેં ખાલી આટલા સારા કામ કરી આવ્યો તેની નોંધ પણ ભગવાને લીધી. તો એ દુનિયાના લોકો ખરાબ કામ છોડીને હારા રસ્તે તમે પડી જાઓ.
સારા કર્મો કરશે તો તેનું ફળ સારું જ મળે. તો એમ કહેવાય કે ચિત્રલેખાની અંદર લખેલું કે ભગવાન એમને વચન આપીને પણ ફસી ગયા, પણ ભગવાન એકવાર વચન આપી દે પછીથી એમાંથી ફરતા નથી. એટલે આ જીવને કહ્યું કે ચાલ, તું એ સારી માંગણી કરી છે, જઈને બધાને જગતના લોકોને સમજાવજે. એટલે ભગવાને તથાસ્તુ કહી દીધું એ જીવને. પણ તથા વૈકુંઠમાં બોલાયું અને અસ્તુ તો પૃથ્વી પૃથ્વી પર સમજાયું. આ જ્યાં મરીને એને એની લાશને જ્યાં સુવાડેલી હતી તો ત્યાંથી એ ભાઈ ઉઠી પડ્યો અને લોકોને કહી દીધું કે મને કોઈ મારતા ન, મેં તમને શું ઘટના ઘટિત થઈ તે બધી તમને કહી દેમ. તો ત્યારે આ વસ્તુ, આ સત્ય ઘટના અસ્તિત્વમાં આવેલી. એટલે કહેવાનો મતલબ એ છે કે આપણને મનુષ્યનો દેહ મળેલો છે તો ડગલે ને પગલે આમાં સારા કાર્યો કરી લેવા જેવા છે, નહીં તો સમય પૂરો થઈ જશે અને મૃત્યુ ક્યારે કોણનું આવી જવાનું છે એનો પલનો પણ ભરોસો નથી. એટલે એક ક્ષણને પણ શિરડીના સાંઈબાબા એમ કહેતા, એક ક્ષણ પણ નહીં બગાડવાની. છેલ્લે માણસો ફ્રી બેસેલા હોય, કંઈ કામ વગરના બેસેલા હોય તો આવા પવિત્ર ઝાડોને માણસ પાણી પાય, આવા બિલ્લીપત્ર જેવા પીપળા જેવા પવિત્ર ઝાડોને પાણી પાય તો સંતો એમ કહે, આપણા શાસ્ત્રો એમ કહે કે જેનું આયુષ્ય ટૂંકું હોય તો આવા લાંબા આયુષ્યના ઝાડને પાણી પાય તો તેનું આયુષ્ય પણ વધી જાય. આવા પવિત્ર ઝાડોને પાણી પાવાથી માણસોનું આયુષ્ય પણ વધી જાય, કારણ કે જેની પાસે જે છે તે તેને આપે. એટલે આ ઝાડ ઉપર લાંબા આયુષ્ય છે, એને ખાલી તમે પાણી પાય તો એ તમારા પર કૃપા કરે, અને તમારા ટૂંકા આયુષ્ય હોય તો એ પણ લાંબા એની મેળે થઈ જાય. આજે પણ એ વટ સાવિત્રીના પૂજનની અંદર કોની પૂજા કરે? વડની પૂજા કરે. અને એ બાઈ પૂજા કરે અને એના ધણીને જો આયુષ્ય વધી જતું હોય તો આપણે પૂજા કરીએ તો આપણું પણ વધે, એમાં કઈ મોટી બાબત છે? પણ માણસોએ હંમેશા જાગૃતિ રાખવી. જે જાગે તે કંઈ ને કંઈ મેળવી લે, નહીં તો જે સૂયા કરે તેનું કિસ્મત પણ, તેનું ભાગ્ય પણ સૂતેલું રહે. એટલા માટે બધાએ જાગવાની જરૂર છે. નહીં તો સુવા આપણા આપણે માંડ સાત વર્ષ જીવીએ, તેમાં ત્રીસ વર્ષ દિવસ ને ત્રીસ વર્ષ રાત, એટલે ત્રીસ વર્ષ હુવામાં જાય અને ત્રીસ વર્ષ જાગવામાં જાય.
અને એ ત્રીસ વર્ષમાંથી બાર કલાક આપણને મળે તો આઠ કલાક કામ કરવામાં જાય, કારણ કે આપણે નોકરી ધંધા કરવું પડે. હવે ત્યાંથી રહ્યા ચાર કલાક. હવે ચાર કલાકમાં આપણે ચાર રસ્તા પર બેહવામાં રોજ બે કલાક જાય, તો ત્યાંથી આપણા સમય આપણને કેટલોક મળે? તો ક્યારે આવા કાર્યો કરી લેવું? એટલા માટે સમયને બધાએ હંમેશા સાચવી લેવો ઘટે. અને વિશેષમાં તો આજે અમે કથા સાંભળવા આવેલા, પણ એકવાર ભગવાનની વાતો ચાલુ થાય, આજે જરાક ગળું ખરાબ થઈ ગયું, આજે આખો દિવસ બોલ્યા જ કર્યા એટલે તો, પણ એકવાર ભગવાનની વાતો ચાલુ થાય પછી એ અટકતી નથી. એવી જ રીતે જીવનમાં જેમ ભગવાનની વાતો સ્ફુર્યા જ કરે, કારણ કે એની કૃપા રહી, એવી રીતે સંસારની અંદર માણસો સારા કામો કરે અને ભગવાનની કૃપા થાય તો તમને ની વસ્તુ મળવાની તે પણ મળ્યા જ કરતી રહે, મળ્યા જ કરતી રહે, કારણ કે એ અનંત છે. એટલા માટે હંમેશા બધાએ સારા કાર્યો કરી લેવા જેવા છે, કારણ કે પછી કદાચ આપણને અવતાર મળે પણ, પણ આ અવતારમાં આપણે મનુષ્યો છે, પણ આગલા જન્મમાં આ કોણ હતો ને આ કોણ હતો એની કોઈને ખબર નથી. આ ખબર ઢોરોને ખબર પડે. આપણા કોઢારાની અંદર ઢોરો બાંધેલા છે કે આ શ્વાનો છે, કૂતરાઓ છે, એ લોકોને ખબર પડે, પણ એ લોકોને અહીંથી ખબર પડે, પણ એ લોકોનો ભગવાને આ બંધ કરી રાખેલું. આપણું આ ચાલુ છે પણ આપણું આ બંધ કરી રાખેલું. નહીં તો આપણું આ જો ખુલ્લું રહે તો મારામારી અહીંથી જ ચાલુ થઈ જાય. એટલા માટે જેમ પાણી પીએ, આપણે શ્વાસ લઈએ ત્યારે અન્નળી બંધ થઈ જાય, અને અન્નળી બંધ થઈ જાય, શ્વાસ લઈએ ત્યારે અન્નળી બંધ થાય અને અન્નળી ચાલુ થાય એટલે શ્વાસ નળી, કારણ કે ભગવાનની ઓટો સિસ્ટમો છે. અને વિચાર કરો કે ભગવાન કેટલો બધો દયાળુ છે. આપણે ખાલી બે કલાક સેવા કરીએ તેમાં થાકી જઈએ, અને ભગવાનની સેવા ચોવીસે ચોવીસ કલાક અવિરત ચાલુ રહી, તો પણ એ કોઈ દાડે થાકતો નથી. તો જે માણસો ભગવાનની ભક્તિ કરે તેને પણ પછી આ સંસારમાં થાક લાગતો, એ તો હંમેશા આનંદમાં રહે. હવે કહેવા જેવું તો બહુ છે, પણ હવે કથા અમે સાંભળવા આવેલા છે એટલે કથાનો પણ બધા આપણે લાભ લઈએ. નહીં તો કથા રાજેશભાઈની હતી ને પૂરી સતીશભાઈ કરી ગયા એમ કરીને કદાચ કથા રાજેશભાઈની હતી અને પૂરી સતીશભાઈ કરી ગયા. નહીં તો આ ગામમાં અમારે પણ ગામમાંથી નીકળવાનું છે કેમ રાજેશભાઈ, એટલે એનું પણ અમારે ધ્યાન રાખવું ઘટે. તો એકવાર ગામના બધા જ ભક્તોને, વડીલોને, ભાઈઓને, બહેનોને, આટલું સરસ ગામ, આટલા સરસ લોકો, તમારા દર્શન કરીને અમે પણ બધા ધન્ય બની ગયા. કારણ કે ભગવાન ભક્તોને આધીન છે. આજે આપણા બધાના કંઈ ને કંઈ ને કંઈ નાતા હશે, આવા બધા જ સાથે કંઈ ને કંઈ દિલના નાતા હશે. એટલા માટે સાંઈ બાબા જેવા સદગુરુ આપણને મળ્યા અને આવા ઘેરે આપણને લઈ આવ્યા, તો આ નાતો હંમેશા ને હંમેશા આપણો રહે. અને આ દુનિયાની અંદર જો આપણે બધા મનુષ્યો છે, આ દુનિયાની અંદર સિત્તેર ટકા માણસો પ્રેમને લીધે જીવ્યા કરે. અમારી સાંઈ કથા પંચલાઈ સાંઈધામની અંદર થઈ ત્યારે બધાને આ જ વાત કહી કે આ દુનિયાની અંદર પ્રેમ મુખ્ય છે. ને તો વ્યાસ ભગવાને સત્તર પુરાણ લખ્યા, બધા ધ્યાનથી સાંભળજો.